Visavadar વિધાનસભાના વિછાવડ ગામે ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ કાવાણીએ ગેરવર્તન કર્યું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ત્યારબાદ આ અંગેની જાણ આપના જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયાને થતા તેઓ ત્યાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને સમગ્ર મુદ્દે સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ કરી ચૂંટણી તંત્રનું ધ્યાન દોર્યું અને વિછાવડના સ્થાનિકોએ ભાજપના આગેવાનો પર પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તો સંવાદદાતા હિરેન આપણી સાથે જોડાયા છે. હિરેન, વિસાવદરમાં ચૂંટણીને લઈને હાલ શું જાણકારી?
એના વાત કરવામાં આવે તો Visavadar વિધાનસભાની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે વિસાવદરના વિછાવડ ગામે જે જિલ્લા પંચાયતના સભ્ય છે તેણે જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેને ટેબલને ફેંકી દીધું હતું એવા ગંભીર આરોપ લાગી રહ્યા છે. અને બાદમાં આપના જે હોદ્દેદારો છે તે સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થાનિક લોકોએ હોબાળો મચાવી દીધો હતો. આ અંગેનો જે વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આમ Visavadar પોલીસની કામગીરી પર વધુ એકવાર સવાલ ઉઠી રહ્યા છે. જી.
જી, આભાર.